નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદના કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લા કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા સંકલન તેમજ ફરિયાદ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જિલ્લાની સંકલન અને ફરિયાદ સમિતિની આ બેઠકમાં પેન્શન કેસો, જમીનના પુરાવા, જમીન સર્વે, બિનખેતી પરવાનગી, બાંધકામ અંગેની મંજૂરી, વરસાદના કારણે નુકસાન થયેલ રસ્તાઓ, ખાનગી વાહનોમાં નાગરિકો દ્વારા થતી જોખમી મુસાફરી અંગે તેમજ વિદ્યાર્થીઓને કરવી પડતી પ્રાઇવેટ વાહનોની મુસાફરી વિશેના રજૂ થયેલા પ્રશ્નો અને મુદ્દાઓ અંગે સંબંધિત અધિકારીઓને સત્વરે વિગતવાર અહેવાલ રજૂ કરવા સૂચના આપી હતી. પીએમ આવાસ યોજના વિશે વાત કરતા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે જણાવ્યું હતું કે કાચી છત અને કાચી દિવાલ ધરાવતા તમામ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને પીએમ આવાસ યોજનાનો લાભ આપવામાં આવશે. આ ઉપરાંત નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલે બિનખેતી જમીન અંગેના પ્રશ્નો વિશે કહ્યું હતું કે જમીનના પુરાવા માટે નિયમો અનુસાર તેમજ સરકારના નિર્ણયાધીન રહી કામગીરી કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પંચાયત કરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી બી.એમ. પટેલ, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, મામલતદારશ્રીઓ તેમજ સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.